તો આજે બધાને સવાર સવારમાં ગુડ મોર્નિંગ, જય માતાજી.
हम मालूम है तेरे बाप को मत सिखा।
આજે વાર છે શુક્રવાર અને આજે આપણે ગણપતિ દાદાને છપ્પન ભોગ ધરવાનો છે અને આજે ગણપતિ દાદાનો દસમો દિવસ છે અને કાલે શનિવારે આપણે ગણપતિ દાદાનો અગિયારમો દિવસ થાય છે, એટલે કાલે આપણે ગણપતિ દાદાને વિદાય કરવાની છે. તો ચાલો આજે આપણે આખો દિવસ આજે આપણે ફ્રી જ નથી,
अबे जल्दी बोल, कल सुबह पनवेल निकलना है।
કેમ કે આજે આપણે આખો દિવસ ઘણું બધું કામ છે. તો ચાલો હવે આપણે બ્રશ કરી લઈએ અને થોડી જ વારમાં આપણે મળીએ.
તો ફાઇનલી મિત્રો, આજે ગણપતિ દાદાનો લાસ્ટ ડે છે અને આજે શુક્રવાર છે, તો આપણે બધી વસ્તુ લેવા જવાની છે અને આજે આપણે છપ્પન ભોગ ધરવાનો છે અને આપણે ધોકડનો હાર બનાવવો છે આપણા ખુદના હાથે. તો આપણે ધોકડ ગોતવા જઈએ છીએ, કેમ કે તૈયાર તો થોડુંક જ આવે છે અને આપણે આપણા ખુદના હાથે હાર બનાવવો છે, તો આપણે ફૂલ ને બધી વસ્તુ લેવા જવાની છે. અને અત્યારે વાગી રહ્યા છે મિત્રો પાંચ ને બાર થાય છે. તો ચાલો આપણે હવે હે ને બધી વસ્તુ લેવા જઈએ છીએ.
अरे झूठ बोल रहा है, ये झूठ बोल रहा है।
તો ફાઇનલી મિત્રો, જેમ તમને કીધું કે આપણે ધોકડનો હાર બનાવવાનો છે અને આપણે ઓસવાળ કોલોનીમાં ધોકડ ગોતવા આવ્યા હતા, તો આપણે આટલું બધું ગણપતિ દાદા માટે ધોકડ મળી ગયું છે. તો આપણે ઘરે જઈને હાર પણ બનાવવાનો છે અને છપ્પન ભોગની વસ્તુ પણ લેવાની છે.
Un qué? Un qué? Un qué? Un qué?
डेढ़ सौ रुपया देगा।
અત્યારે આપણે ગણપતિ દાદા માટે ધોકડનો હાર બનાવશી, જોઈએ છે કેટલી વાર લાગશે. અત્યારે વાગ્યા છે સાડા છ અને આપણે જોઈએ હવે કેટલી વાર લાગે છે. તો ચાલો હવે આપણે બધી વસ્તુ બનાવીએ.
ફાઇનલી ગાઈસ, અમે સાડા છ વાગ્યાના હાર બનાવતા હતા ને અત્યારે તો સાડા સાત વાગ્યા છે. એક કલાકની મહેનત બાદ જો કેવો હાર બન્યો છે તમે કોમેન્ટમાં જરૂરથી જણાવજો ગણપતિ બાપા માટે.
कौन है ये लोग? कहां से आते हैं ये?
ફાઇનલી ગાઈસ, ફૂલનો હાર તો તૈયાર થઈ ગયો છે. હવે આપણે આરતીની થાળી તૈયાર કરીએ. ચાલો તમને આરતીની થાળી તૈયાર કરી બતાવું.
આ જો મિત્રો, આરતીની થાળી તૈયાર થઈ ગઈ છે ગણપતિ બાપા માટે.
ओ भाई, मारो मुझे, मारो मारो मुझे, मारो मारो। नहीं, ये मजाक हो रहा है, एक सेकंड यार, मजाक हो रहा है।
તો મિત્રો, આપણે બધી વસ્તુ તૈયાર થઈ ગઈ છે. આપણે હાર બનાવી નાખ્યો, આરતીની થાળી રેડી થઈ ગઈ છે અને હવે આપણે છપ્પન ભોગની તૈયારી કરવાની છે અને કાલે બાપાની વિદાય છે.
આને હાલો
તો ચાલો હવે આપણે છપ્પન ભોગની તૈયારી કરીએ. અને બધાય તમે જોવો તો નાઈને ફ્રેશ થઈ ગયા છે. અને મિત્રો, અહીંયા ગોર મહારાજ પણ આવી ગયા છે. ગોર મહારાજ કે ને ચાંદલા કરવા માટે એ પણ આવી ગયા છે. જોવો તમે,
હાલો હવે ચા.
ऐसे तो नहीं होता है।
બધાને ચાંદલો કરે તો આપણે પણ ચાંદલો કરાવી લઈએ. ચાલો કરીએ ચાંદલો. ફાઇનલી મિત્રો, આપણે ગોર બાપા પાસે આપણે પણ ચાંદલો કરાવી લીધો છે અને ચાલો આપણે છપ્પન ભોગની તૈયારી કરીએ હવે. તો ફાઇનલી મિત્રો, આપણે આપણા કુળદેવીના દીવા અગરબત્તી કરી લીધા, જોવો તમે. તો ફાઇનલી મિત્રો, આપણે જેમ આપણા કુળદેવીના દીવાબત્તી કરી લીધા એમ ગણપતિ દાદાનો પણ છપ્પન ભોગ આપણે ધરી દીધો છે ને હવે આપણે કરવાની છે આરતી. અને જુઓ તમે મિત્રો, આપણે ગણપતિ દાદાનો છપ્પન ભોગ થઈ રહ્યો છે, તો તમે પણ દર્શન કરી લ્યો.
હો રિધિ સિદ્ધિ તે નારી તમારી શોભી. કરીએ વંદન ગૌરી નંદન. હૈયું અમારું આપનું આસન, સદગુણનું પ્રભુ આપ શ્યામ.
બાલાજી જમવા પધાર.
આવી જાઓ, આવી જાઓ, રસોઈ તૈયાર છે. ગરમા ગરમ શીરો જુઓ કેવો મજેદાર છે. આવી જાઓ, આવી જાઓ, રસોઈ તૈયાર છે. લો ચોખા મળે અને ઢોકળા બનાવ્યા, લો ચોખા મળે અને ઢોકળા બનાવ્યા, ખાંડવીને.
તો ફાઇનલી મિત્રો, આજે શનિવાર છે અને આજે આપણે ગણપતિ દાદાની મૂર્તિ જળમાં વિસર્જન કરવા જવાની છે. આપણે સવારમાં ઉઠીને મસ્ત મજાના બ્રશ કરીને ફ્રેશ થઈ ગયા છીએ અને હવે આપણે આરતી કરવાની છે. આરતી કરી અને નાસ્તો કરી લઈએ.
મિત્રો, તમને ખબર ન હોય તો હું એક વસ્તુ તમને જણાવું કે આપણે વડીલોના મોઢેથી સાંભળેલું છે કે આપણે ગણપતિ દાદાની જ્યારે વિદાય હોય ને ત્યારે એમને એક વસ્તુ એમને બહુ વાલી હતી, તે છે બાજરાના લોટનો રોટલો અને આપણે તાંજરિયા ભાજીનું શાક છે. જે આપણે વિદાય થાય ને ત્યારે ગણપતિ બાપાના આપણે હાથમાં છે ને તેને એક આપણે કોથળીમાં કે શેમાં આપણે બાંધીને મોકલશું, જે ગણપતિ બાપાને બહુ વાલું હતું અને બહુ પ્રિય હતું. તો આપણે છે ને હવે બાંધીને મોકલવાનું છે. જુઓ તમે, આપણે શાક અને રોટલો બંને છે ને આપણે તૈયાર કરી લીધું. જુઓ, જોયું ને મિત્રો તમે? હવે આપણે એકટાણું કરી લઈએ અને પછી થોડાક ક્ષણોમાં બાપાની વિદાય છે, તો આપણે હવે નદી, તળાવ કે ડેમ પાસે જઈને આપણે મળીએ થોડી જ વારમાં. તો ચાલો હવે આપણે એકટાણું કરી લઈએ. તો ફાઇનલી મિત્રો, બાપાની વિદાયનો સમય આવી ગયો છે અને આપણે કરીએ છીએ આરતી. તો ચાલો હવે આપણે આરતી કરી લઈએ. મિત્રો, ગણપતિ દાદાને વાલામાં વાલી વસ્તુ હતી એ તો મેં તમને કીધું કે આપણે બાજરાના લોટનો રોટલો અને તાંજરિયા ભાજીનું શાક છે, એ આપણે ગણપતિ દાદાને આ કપડામાં રાખીને દેવાનું છે જ્યારે વિસર્જન કરશું ત્યારે. ચાલો હું તમને બતાવું કે આમાં શું શું વસ્તુ છે. તાંજરિયા ભાજીનું શાક છે, ફૂલ છે અને એમનું પ્રિય ચોખર છે અને ચૂરમાનો લાડવો છે અને મોદક છે, જે આપણે ગણપતિ દાદાની વિદાય વખતે આપણે એને અર્પણ કરશું અને કહીશું કે આપણાથી કાંઈ ભૂલ ચૂક થઈ હોય તો આપને માફ કરજો.
ફાઇનલી મિત્રો અગિયાર દિવસ કેવી રીતે ગયા ને એ કઈ ખબર જ ન પડી, પણ હવે બહુ દુઃખદ સાથે ગણપતિ દાદાનું ઉત્થાપન કરીને તેમને જળમાં વિસર્જન કરવા જવાના છે. કેમ કે એમને પણ એના માતા પિતા એની રાહ જોતા હોય કે અગિયાર દિવસ આપણી સાથે આપણા નાના એવા માણસોના ઘરે આપણા ઘરે શું કહેવાય આપણા ઘરે અગિયાર દિવસ આપણા ભેગા રહેવા આવ્યા. તો ચાલો આપણે દુઃખદ સાથે આપણે ગણપતિ બાપાનું છે ને ઉત્થાપન કરીએ. ચાલો ગણપતિ બાપા, ગણપતિ બાપા, મંગલ મૂર્તિ, ગણપતિ બાપા, ઊર્જા વર્ષી. તો ફાઇનલી મિત્રો અમે ગણપતિ દાદાનું વિસર્જન કરવા આવી ગયા છીએ અને આપણે કૃત્રિમ તળાવમાં તો આપણે વિસર્જન નથી કરવું, કેમ કે પછી કૃત્રિમ તળાવમાં ગણપતિ દાદાની મૂર્તિનું શું થાય કે શું કરે એ આપને કઈ ખબર નથી. એટલે આપણે છે ને આવી ગયા છીએ. અને આ મિત્રો સપડા પણ છે ને ગણપતિ દાદા બધા ખરાબ પાણીમાં વિસર્જન કરતા હતા, એ પણ હું તમને બતાવીશ કે એ લોકો કેવું પાણી છે અને કઈ રીતનું વિસર્જન કરે છે. તો આપણે મિત્રો અત્યારે એક્ઝેક્ટ લોકેશન ઉપર છીએ, મોડ પર. આ મેરડીમાના મંદિરનો ગેટ છે અને આ મેરડીમાનું મંદિર છે. તો ફાઇનલી તમને હું બાપા બતાવું કે આપણે જે અત્યારે બાપાની આરતી કરી અને પછી એમને વિદાય કરશી. જો અત્યારે મિત્રો આરતીની તૈયારી હાલે છે. મિત્રો આપણે તમે જોઈ શકો છો, તમને હું નદી પણ બતાવું કે નદી કઈ છે ને આપણે કેવી રીતે વિસર્જન કરી છે. જો આપણે તરતા તો આવડતું નથી, એટલે આપણે વ્યવસ્થિત ને સારા પાણીમાં ગણપતિ દાદાનું વિસર્જન કરશે. તમે જુઓ મિત્રો, હાર દેખાય છે ત્યાં ઓલરેડી ગણપતિ બાપાની મૂર્તિ છે જ, અને આપણે અહીંયાથી વ્યવસ્થિત રીતે ગણપતિ દાદાને વિસર્જન કરશું. જે આ નદી છે કે અહીંયાથી તો કાંઈ મૂર્તિમાં વાંધો આવે નહીં કે કોઈ જાતની કાંઈ પ્રોબ્લેમ નથી. તો જુઓ તમે, હું હવે મૂર્તિનું વિસર્જન કરીશ, જે આપણે આરતી કરશે ને બાદમાં મૂર્તિને આપણે જળમાં પધરાવશે. તો મિત્રો આપણે ગણપતિ દાદાની આરતીની તૈયારી ચાલે છે. તો ગણપતિ બાપા મંગલ મૂર્તિ અગલે બરસ તું. તો ફાઇનલી મિત્રો હવે આપણે આરતી કરી લઈએ. ચાલો તો હવે આરતીની તૈયારી થઈ ગઈ છે, તો આપણે આરતી કરીએ. ચાલો.
કલાક ચાલ.
મિત્રો, ગણપતિ દાદા તો આપણા ઘરેથી અગિયાર દિવસ મહેમાન બનીને વયા ગયા, પણ અમે અત્યારે વિસર્જન કરીને સિદ્ધિવિનાયક મંદિરે આવી ગયા છીએ. તો તમને પણ સિદ્ધિવિનાયક મંદિરના દર્શન કરાવું, જો તમે પણ દર્શન કરી લ્યો. તો મિત્રો, આપણે દર્શન કરીને થોડા જ ક્ષણોમાં આપણે નદી પાસે જાસી અને તમને બતાવીશ કે નદીમાં ગણપતિ દાદાનું વિસર્જન કેવી રીતે કર્યું છે.
मेरे सारे पल छिन सारे दिन तरसेंगे, सुन ले तेरे बिन।
મિત્રો, આપણે તો ગણપતિ દાદાનું દસ દિવસ ને અગિયારમા દિવસે વિસર્જન કરી દીધું મોલપર ગામમાં, પણ અત્યારે આ સપડાની નદી છે જ્યાં પબ્લિક લોકો અત્યારે હાલમાં વિસર્જન કરી રહ્યા છે. તો તમે જુઓ કે અત્યારે પબ્લિક કેવું પાણી છે ને કઈ રીતે વિસર્જન કરે છે. સરકારે તો પર્યાવરણ બચાવવા માટે કૃત્રિમ તળાવ બનાવ્યા છે, પણ આ જામનગરનું પબ્લિક છે ભાઈ, જામનગરનું, જ્યાં એના ખુદના હાથે બાપાનું વિસર્જન ન કરે ને ત્યાં સુધી પબ્લિકને ચેન ન પડે. તમે જુઓ અત્યારે કઈ રીતે પાણી છે અને કઈ રીતે આ લોકો વિસર્જન કરી રહ્યા છે. મિત્રો, હું તમને છે ને નજીક લઈ જઈને બતાવું કે કઈ રીતે વિસર્જન થાય છે અને કઈ રીતે બધી વસ્તુ છે. મિત્રો, જે તમને હાલમાં પરિસ્થિતિ બતાવી કે જે સપડા નદી છે તે એવું ગંદકી ભર્યું પાણી છે ને જે પબ્લિક લોકો નથી સમજતા ને અહીંયા વિસર્જન કરી રહ્યા છે. અને આપણે તો આગલા ગામે જે મોલપર ગામ છે ત્યાં વિસર્જન કરી દીધું છે.
તો મિત્રો, જે મેં તમને સપડા નદીનો જે સીન બતાવ્યો ને ત્યાં ગોઠણડૂબ પાણી પણ નથી અને પબ્લિક લોકોએ ત્યાં પણ વિસર્જન કરી નાખ્યું છે. તો મિત્રો, હવે આપણે શું આપણે હિન્દુ ધર્મનો આજ નિર્ણય છે કે આપણે ભગવાનને ઘરે ધામધૂમેથી લાવીએ અને પછી એમનું અપમાન કરીએ. મિત્રો, આપણે જ્યારે ગણેશ ચતુર્થી ત્રીજના દિવસે કે બીજના દિવસે આપણે જ્યારે ગણપતિ દાદાને ઘરે લઈ આવી છે ને ત્યારે એટલું સંભાળીને લઈ આવી છે ને કે આપણે મૂર્તિમાં એક આંચ નથી આવવા દેતા, અને છેલ્લા દિવસે આપણે મૂર્તિનો એવો ઘા કરતા હોય છે ને કે જાણે આપણે ભગવાનને ઓળખતા નથી. તો મિત્રો, આપણે હિન્દુ ધર્મમાં આજ શું કામે આવી રીતના આમ છે? શું આવી રીતે આજે આપણે ભગવાનને અપમાન કરવાનું છે? તો મિત્રો, એના માટે આ બધું તો ઠીક છે, પણ હવે પબ્લિક તો સમજવાની જ નથી. તો મિત્રો, આપણે છે ને એક નિયમ કર્યો છે કે હવે આવતા વર્ષે આપણે માટીની મૂર્તિ લાવશું અને આપણા ઘરે જ વિસર્જન કરશું.
કેમ કે આપણે ભગવાનની બધી વસ્તુ જોઈ અને હવે મિત્રો આપણેથી શું કહેવાય, આપણો જીવ બરે છે, એટલે હવે આપણે છે ને માટીની જ મૂર્તિ લાવશું. તો ફાઇનલી મિત્રો ગણપતિ દાદાનું તો આપણે વિસર્જન કરી આવ્યા અને હવે એનો પછીનો જે વ્લોગ આવવાનો છે ને એ રણુજાના મેળાનો વ્લોગ છે. આપણે કાલાવડ રણુજા છે ને, મોટા રણુજા, એનો વ્લોગ આવવાનો છે. તો એ વ્લોગ જોવાનું ભૂલતા નહીં, કેમ કે એ એવો કોમેડી ને ફની વ્લોગ રહેવાનો છે. અને મિત્રો તમને અમારો વ્લોગ કેવો લાગ્યો, લાઈક કોમેન્ટ શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. જય માતાજી. આપણે મળશું નવા વ્લોગમાં. Bye bye.